કેશોદમાં ગૌશાળામાં કામ કરતા મજૂરે ચાંદીની અંદાજિત 20,000ની કિંમતની લક્કી મૂળ માલિકને પરત આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. હાલના કળિયુગમાં કોઈનો વિશ્વાસ કે ભરોસો કરવો જોઈએ નહીં તેવું અવારનવાર સાંભળવામાં આવે છે, પરંતુ કોઈના કપડાં મેલા જોઈને તેનો ભરોસો ન કરવો તે પણ વાત ગેરવ્યાજબી છે. જેના મન મેલા છે તેનો ભરોસો ન કરવો જોઈએ. તાજેતરમાં એવો જ એક કિસ્સો જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે બન્યો છે. કેશોદની સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના ફાર્માસિસ્ટ દીપેન અટારાના માતૃશ્રીનું તારીખ 4/11/2025ના રોજ નિધન થયું છે. તેઓ રોજે રોજ કૃષ્ણ ગૌ સેવા મંડળ કેશોદ સંચાલિત ગોધરા ગૌશાળા કેશોદ ખાતે ગાયોને નિરણ નાખતા હતા. જોકે તે સમયે તેઓના ધ્યાન બહાર તેમના હાથમાંથી ચાંદીની લક્કી નિરણ ખાનતી વખતે ત્યાં ગોધરા ગૌશાળામાં પડી ગયેલ, જેની જાણ અટારાને થતાં ત્યાં ફરી રહેલા ગોધરાના ગૌસેવક સામતભાઈને પૂછતા તેમણે દીપેનભાઈની ચાંદીની લક્કી તાત્કાલિક ઓફિસમાંથી લઈને પરત આપી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
જય જલારામ, જય શ્રી કૃષ્ણ. ગયા અઠવાડિયે મારા મધરનું નિધન થયેલું હોવાથી હું અત્રેની શ્રી કૃષ્ણ ગૌ સેવા મંડળ કેશોદ સંચાલિત ગોંદરા ગૌશાળામાં નીણ નાખવા આવેલો. તે સમયે મારા ધ્યાન બહાર મારા હાથમાં જે ચાંદીની લકી પહેરેલી હતી તે અત્રે પડી ગયેલી હતી, જેનું મને ધ્યાન હતું જ નહીં. પરંતુ 2 દિવસ પહેલાં મને ધ્યાને આવતા અને ગઈકાલે મેં અહીંયા નીણ નાખવા આવ્યો ત્યારે પૂછપરછ કરતા અહીંના જે ગૌશાળાના ગૌસેવકો છે તેમાંના સામતભાઈએ મને તરત કીધું કે ભાઈ, અમને એક ચાંદીની લકી મળેલી છે જે અમારા આયોજકોની ઓફિસમાં અમે રાખેલી છે, તમે ત્યાંથી મેળવી લો. આના ઉપરથી હું ખાલી એટલું જ કહેવા માગું છું કે માણસના કપડાં મેલા હોય તો તેના ઉપરથી માણસનું મૂલ્યાંકન ના કરવું. જે માણસ મનના મેલા છે તેનાથી ચેતજો. આ એનું એક જીવતું જાગતું ઉદાહરણ આજના સમયમાં જોવા મળેલું છે કે સમાજની અંદર હજી આજે પણ પ્રમાણિકતા અને ઈમાનદારી છે, જે આ સામતભાઈએ સમાજમાં દ્રષ્ટાંત રૂપે પૂરી પાડેલી છે. હાલના સમયમાં મારા મધરનું નિધન 4 તારીખે થયેલું હોવાથી આ વસ્તુ કરવી મારા માટે વ્યાજબી નથી, મીડિયામાં આવવું કે આવી કોઈ જાહેરાત કરવી. પરંતુ સમાજની અંદર દ્રષ્ટાંત રૂપે આવા એક નાના વ્યક્તિએ પોતાની ઈમાનદારીનું જે પ્રમાણ રજૂ કર્યું છે અને મારી જે ચાંદીની લકી ગુમ થયેલી હતી મારા ધ્યાન બહાર, અને મેં ખાલી રજૂઆત કરતા કે તમને મળી હોય તો ધ્યાનમાં રાખજો, તો મને તરત એમણે પરત કરેલી છે, જેની કિંમત અંદાજે હાલની તારીખે 15થી 20 હજાર.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.